નમસ્કાર મિત્રો, આજે 15 જાન્યુઆરી 2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે એરંડા. સેમ ભાવ રહ્યા 1100 રૂપિયા. ચણાના ભાવ રહ્યા આજે 900થી 1067 રૂપિયા. તુવેર 1650થી 2030 રૂપિયા. સોયાબીન 900થી 936, જુવાર 600થી 926, બાજરી 400થી 506 રૂપિયા, તલ સફેદ 2625થી 2995 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 622 રૂપિયા, મગફળી ઝીણી 1220થી 1358 રૂપિયા, મગફળી જીવીસ 1266થી 1433 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું, 5500થી 5500 ભાવ રહ્યા. એરંડા 1000થી લઈ અને 1105 રૂપિયા. ચણા 1000થી 1070 રૂપિયા. અડદ 1200થી 1765 રૂપિયા. મગ 1500થી 1962, તુવેર 1650થી 2044 રૂપિયા. ધાણા 1225થી 1376 રૂપિયા. સોયાબીન 880થી 936 રૂપિયા. બાજરી 300થી 482 રૂપિયા. તલકાળા 2200થી 2586 રૂપિયા. તલ સફેદ 2400થી 3020 રૂપિયા. ઘઉં ટુકડા 520થી 641 રૂપિયા. ઘઉં લોકવન 500થી 580 રૂપિયા. મગફળી ઝીણી 1000થી લઈ અને 1251 રૂપિયા. મગફળી જી20 1040થી 1368 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1150થી 1350 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી, 3000થી 3281, સિંગદાણા 1675થી 1750, જીરું 5000થી 5800 રૂપિયા, રાયડો 878થી 970, એરંડા 1090થી 1130 રૂપિયા, ચણા 990થી 1105 રૂપિયા, રસકા બીજ 2650થી 3100, મેથી 1100થી 1340 રૂપિયા, અડદ 1450થી 1830, મગ 1350થી 1984, તુવેર 1450થી 1925 રૂપિયા, ધાણા 1080થી 1430 રૂપિયા, સોયાબીન 880થી 908 રૂપિયા, જુવાર 825થી 919, લસણ 2415થી 3450 રૂપિયા, મરચાં ચૂકા 1600થી 3800, તલ કાળા 2780થી 3115 રૂપિયા, તલ સફેદ 2422થી 3130, ઘઉં ટુકડા 537થી 641 રૂપિયા, ઘઉં લોકવન 518થી 576, મગફળી ઝીણી 1100થી 1301 રૂપિયા, મગફળી G20 1120થી 1366, કપાસ 1140થી 1485 રૂપિયા. વાત કરેલી અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવની. સૌપ્રથમ આવે છે એરંડા 1091થી 1112 રૂપિયા, ચણા 1000થી 1101 રૂપિયો, અડદ 1692થી 1750, તુવેર 1260થી 1941, ધાણા 1256થી 1256 રૂપિયા, મકાઈ 300થી 412 રૂપિયા, સોયાબીન 817થી 907 રૂપિયા, તલકાળા 2200થી 3265, તલ સફેદ 2240થી 3680, ઘઉં ટુકડા 512થી 620 રૂપિયા, ઘઉં લોકવન 522થી 602 606 રૂપિયા, મગફળી ઝીણી સોયાબીનના ભાવ રહ્યા 817થી 907 રૂપિયા, તલકાળા 2200થી 3265, તલ સફેદ 2240થી 3680, ઘઉં ટુકડા 512થી 620 રૂપિયા, ઘઉં લોકવન 522થી 606 રૂપિયા, મગફળી ઝીણી 765થી 1286, મગફળી G20 915થી 1399, કપાસ 1090થી 1462 રૂપિયા. વાત કરી લઈએ જામનગર માર્કેટ યાર્ડની, તો સૌપ્રથમ આવે છે જીરું 5000થી લઈ અને 5510 રૂપિયા, રાયડો 900થી 973, એરંડા 1050થી 1108 રૂપિયા, ચણા 1017થી 1255, અડદ 1400થી 1725, મગ 1540થી 1900 રૂપિયા, તુવેર 1400થી 1940 રૂપિયા, ધાણા 900થી 1325 રૂપિયા, અજમો 2700થી 2500 રૂપિયા, લસણ 1000થી લઈ અને 3400 રૂપિયા, ડુંગળી ફક્ત 50થી 410 રૂપિયા, મરચાં ચૂકા 1200થી 3405 રૂપિયા, બાજરી 350થી 500 રૂપિયા, તલ સફેદ 2500થી 3000 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 581, મગફળી ઝીણી 1200થી 1390 રૂપિયા, મગફળી G20 1100થી 1445 અને કપાસ 1065થી 1530 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 4801થી 5776, રાયડો 931થી 931, એરંડા 1061થી 1136, ચણા 555થી 1131, અડદ 1000થી 1831, મગ 1561થી 1981, ડુંગળી સફેદ 211થી 286, તુવેરની વાત કરીએ તો 1351થી 2071 રૂપિયા, ધાણા 951થી 1461, સોયાબીન 831થી 911 રૂપિયા, લસણ 2041થી 3451 રૂપિયા, તલ સફેદ 2100થી 3211, ઘઉં ટુકડા 550થી 712 રૂપિયા, ઘઉં લોકવન 510થી 621, મગફળી ઝીણી 871થી 1351 રૂપિયા, મગફળી 831થી 1461 અને કપાસ 1001થી 1461 રૂપિયા. તો આ હતા આજના ખેતીવાડી ઉત્પન્ન બજારના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.